કિંમત છે. આયરનો દીકરો છું, બોલ્યા પછી નિભાવું છું તો જ બોલું છું, વિશેષ કંઈ નથી. સેવાકીય કામ કરતો રહીશ એ પણ આજે વચન આપું છું, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. આપણે જોતા હોઈએ છીએ કે કંઈક ને કંઈક સેવાકીય કામ થતું હોય તો એક બે ટકા લોકો કંઈક બીજા વેવમાં લઈ જતા હોય કે આ.
આપણી વચ્ચે પધાર્યા છે, જોરદાર તાળીઓથી વધાવીશું આપણે એમને. સાથે એમાં થોડાક બહેનોની પણ હાજરી હતી અને એ કંપની દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમારે ત્યાં બહેનો માટે જગ્યા નથી, અને ત્યારે બહેનોના ચહેરા ઉપર થોડીક નારાજગી જયરાજભાઈએ જોઈ અને એ જ સમયે એમને એવું સૂઝી આવ્યું અને ભગુડા માંગલમાની ધજાની સાક્ષીએ એણે એવું કીધું કે આવતા મહિનાની ઓગણીસ તારીખે સ્પેશિયલ બહેનો માટે આપણે આયોજન કરશું. એ વચન એણે આપી દીધું, એટલું જ નહીં, એ વચન એણે આજ નિભાવી દીધું છે. એમનો વિશ્વાસ, ભગુડા માંગલધામનો વિશ્વાસ, આ વિશ્વાસ અને આ ભરોસો તમને બધાને હજારોની સંખ્યામાં અહીં સુધી દોરીને લાવ્યો છે. અને આપ આ વિશ્વાસને સાર્થક કરવા માટે રાત દિવસ જયરાજભાઈની મહેનત છે. એમાં દીપ પ્રાગટ્ય થઈ રહ્યું હોય ત્યારે આપણે સૌ જોરદાર તાળીઓના વિવેકથી આ દીપ પ્રાગટ્યને વધાવશું અને આપણે આ સન્માનને જોરદાર તાળીઓના વિવેકથી વધાવતા રહીશું. જોરદાર તાળીઓથી વધાવીશું. હવે તમારું ફોર્મ ભરવાનું છે અને બે મિનિટ મૂકી દો, પૂરતો ટાઈમ આપશું તમને. પણ હવે અહીંયા જે સન્માન અને જે માહિતી જે મળવાની છે, પ્રદીપભાઈનું સન્માન થઈ રહ્યું છે, જોરદાર તાળીઓથી વધાવીશું આપણે એમને. ત્યારબાદ ઋતુરાજભાઈની વિનંતી કે તેઓ પોતાનું સન્માન સ્વીકારશે. ત્યારબાદ આપણા રામદેવપીર બાપાના પૂજારી મુન્ના બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું સન્માન કરશે. આદરણીય જયરાજભાઈને વિનંતી કે તેઓ પોતાના હાથે એમનું સન્માન કરશે. આપણે જોરદાર તાળીઓથી વધાવીશું એમને. એલઆઈસીમાંથી આપણી વચ્ચે પધાર્યા છે રાહુલ રાજ ગોહેલ, પોતે મહુવા બ્રાન્ચના ડીઓ છે, જોરદાર તાળીઓથી વધાવીશું. અને બાજુમાં ગુંદરણાની અંદર એક સારથી સ્કૂલ છે, ખૂબ સારી સરસ મજાની છે અને સ્કૂલનો માલિક આમ તો મારા વિદ્યાર્થી છે, એનું હું ગૌરવ લઈ શકું છું. અને આજે રજીસ્ટ્રેશન કરવામાં એમના વિદ્યાર્થી અને શિક્ષક બહેનોએ પોતાનું યોગદાન આપ્યું છે, ફાળો આપ્યો છે. તો ભાઈશ્રીને ગીગુભાઈ એમના માલિક છે, એમને વિનંતી કરું કે એમનું પણ આ તકે સન્માન થાય. જોરદાર તાળીઓથી વધાવીશું એમને આપણે. કુંડવી ગામના સરપંચશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આ તકે અમારે એમનું પણ સ્વાગત કરવું છે, તો એમને વિનંતી કે તેઓ પણ આવે અને અમારા સન્માનને સ્વીકારે.
જેટલા લોકો હશે એ બધાનો સમાવેશ કરી લેવામાં આવશે એવી ત્યારે પણ જાહેરાત કરી હતી. એ પણ આયોજન ખૂબ સફળ રહ્યું. એમાંથી સાતસોથી નવસો ભાઈઓને અત્યારે ઓલરેડી ઇન્ટરવ્યૂ કમ્પ્લીટ પતાવી અને જોબ ઉપર મોકલી દીધા છે અને હજી એમાંથી સંખ્યા દિન પ્રતિદિન મોકલાતી રહી છે. આ વખતે બહેનો માટેની જાહેરાત હતી અને
માત કી. આટલા બધા બહેનો એને આવી જાય ન ચાલે. બોલીએ મોગલ માત કી, મોગલ માત કી, મોગલ માત કી. બહેનો આત્મનિર્ભર થઈ શકે એ હેતુથી આજનો જે સુંદર મજાનો કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત પૂજ્ય બાપુ તથા મંચસ્થ ઉપસ્થિત વિવિધ કંપનીઓમાંથી પધારેલ તમામ અધિકારીશ્રીઓ તથા આ ગામના જ સરપંચ અને જે મારા પહેલાના વક્તા છે એવા હરમેશ મને સાથ અને સહકાર હંમેશ આપતા હોય છે એવા પિયુભાઈ આહિર તથા હર હંમેશ કાંઈ પણ સેવાકીય કામ હોય અને હંમેશા ભગુડાના ટ્રસ્ટના દરવાજા ખુલ્લા હોય અને હંમેશા અમને ખૂબ જ બળ પૂરું પાડતા હોય એવા ભગુડા મોગલધામ ટ્રસ્ટી આદરણીય માયુભાઈ તથા લક્ષ્મણભાઈ તથા તમામ મંચસ્થ મહાનુભાવો અને મારી સામે બિરાજમાન તમામ બહેનો અને એમની સાથે પધારેલ તમામ વાલીશ્રીઓ, સૌ પ્રથમ તો આપ સૌનું હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું. પિયુભાઈએ જેમ વાત કરી કે આવતા મહિને ઓગણીસ તારીખે જે ભાઈઓનો રોજગાર કેમ્પ હતો ત્યારે જે મેં ભગુડાની ધજાની સાક્ષીમાં લઈને જે વચન આપ્યું હતું કે બહેનો માટે રોજગારનો કેમ્પ કરીશ, તો એ વચન આજે પૂરું કર્યું છે. એ વાતનો મને આનંદ છે. પિયુભાઈ આપે જેમ વાત કરી કે બહેનો માટે કંઈક કરવું જોવે, એ પ્રેરણા મને ક્યાંથી આવી તો એ હું તમને વાત કરું કે ગયા મહિનાની તારીખે માત્ર ભાઈઓ માટેનું જ આયોજન હતું, પણ ઘણા ખરા બહેનો જેમને વિષય ધ્યાનમાં નહીં હોય કે આ આયોજન માત્ર ભાઈઓનું જ છે, તો ઘણા ખરા બહેનો એ કેમ્પમાં આવેલા હતા અને એમને જાણવા મળ્યું કે આમાં એમને રોજગાર નથી મળવાનો એમ. એટલે આ આ જ જગ્યાએ ઘણી ખરી બહેનોની આંખમાં મેં આંસુ જોયું. આપણા વિસ્તારના માંથી આવતી હશે, એમને રોજગાર માટે પ્રયત્ન કરતા હશે અને કાંઈક ને કાંઈક સફળ નહીં થતા હોય તો એમની વેદના મેં મારી વેદના સમજીને કંપનીઓને મેં વાત કરી. બહેનોનો વિષય હોય એટલે આપણે જોવું પડે પહેલાં તો એમની સેફટીનો વિષય અને ઘણી બધી બાબતોને ધ્યાનમાં લઈને પ્રદીપભાઈ આપણે સંપૂર્ણ વાત તમામ બાબતોમાં ગંભીરતાથી ચર્ચા કર્યા પછી આ કેમ્પ કર્યો છે. ખૂબ જવાબદારીથી કરીએ છીએ અને તમામ બહેનોને રોજગાર મળી રહે એ એ હેતુથી આજ ફરીથી કહું છું કે તમામ બહેનોને રોજગાર મળી રહેશે એ વચન છે મારું.
માયુભાઈ કહેતા આનંદ થશે કે અત્યાર સુધી તો માત્ર મારે એક બેનના આશીર્વાદ મળતા હતા અને હું મળવાના છે, એટલે ડબલ તાકાતથી સેવાકીય કામ કરતો રહીશ એ પણ આજે વચન આપું છું. એટલે કોઈ ચિંતાનો વિષય નથી. આપણે જોતા હોઈએ છીએ કે કંઈક ને કંઈક સેવાકીય કામ થતું હોય તો એક બે ટકા લોકો કંઈક બીજા વેવમાં લઈ જતા હોય કે આ કાર્યક્રમમાં બીજી ત્રીજી રીતે આ લોકો એમના બીજા હિત માટે કરતા હોય. તો હું ચોક્કસપણે તમને કહું છું કે આમાં કોઈ બીજો સ્વાર્થ નથી અને જે કાંઈ અમે કરીએ છીએ છેવાડાના માણસો માટે સારું શું થઈ શકે એ જ હેતુને ધ્યાનમાં લઈને સમગ્ર કાર્યક્રમ કરતા હોય. અને જે કાંઈ બોલવાવાળાને જે બોલવું હોય, આવનારા સમયમાં જે વિરોધ કરતા છે એના દિલમાં પણ કઈ રીતે સ્થાન લઈ શકાય એ દિશામાં જ હંમેશા મારી કાર્ય પદ્ધતિ રહેશે. કારણ કે મામા હવે જેને આપણું આપણી કાર્ય પદ્ધતિ શું છે, આપણે શું છે, જે મને મળ્યા જ ન હોય એને તો હક જ હોય ને કે ભાઈ જે જે એને બોલવું હોય બોલે, પણ આપણે તો માત્ર આ જ કામ કરશું. જો એમને જવાબ દેવામાં રહી ગયા તો આ બધું કામ પડતું રહી જશે. એટલે એ કાંઈ મગજમાં લીધા વગર બહેનો માટે શું સારું થઈ શકે, છેવાડાના માણસો માટે સારું શું થઈ શકે, વંચિતો માટે સારું શું થઈ શકે, એ જ દિશામાં હર હંમેશા તમારો આ ભાઈ કામ કરતો રહેશે. અને બહેનોને પણ હું વિનંતી કરું છું કે આજથી એક તમારો ને મારો એક નવો સંબંધ, એક રાખડી બાંધો, ભાઈ તમારો મને સમજશો અને જ્યાં જરૂર પડે ત્યાં એક ભાઈની જવાબદારી તમારી સાથે નિભાવીશ. મને મારા બોલની કિંમત છે, આયરનો દીકરો છું, બોલ્યા પછી નિભાવું છું તો જ બોલું છું, વિશેષ કંઈ નથી કહેતો. આપ આવ્યા અને આપની જે કાંઈ મનોકામના લઈને આપ અહીંયા આવ્યા હો એ માતાજી પરિપૂર્ણ કરે. આપ સૌનો આભાર. જય માતાજી.
કિંમત જાણે છે ને એને રાખડીનો સંબંધ જે બાંધ્યો છે એના માટે એક વખત આપણે જોરદાર ઊંચા હાથ કરીને તાળીઓથી વધાવીશું. એમને આપણે જોરદાર એક એક વ્યક્તિનો ઊંચો હાથ હોવો જોઈએ. જયરાજભાઈ એવું કીધું કે અત્યાર સુધી એક બહેનનો આશીર્વાદ મળતા હતા ને હવે હજારો બહેનોના આશીર્વાદ મળશે કર્યો છે. અને આ જે રીતિ છે એ કે ટ્યુશનમાંથી નથી મળતી કે યુનિવર્સિટીમાંથી નથી મળતી, આ તો માતા અને પિતાના વારસામાંથી મળતી હોય છે, ખાનદાનમાંથી મળતી હોય છે, કુળમાંથી મળતી હોય છે. ત્યારે એમની કુળ રીતિ માટે ફરીવાર આપણે એમને જોરદાર તાળીઓથી વધાવીશું. હવે કાર્યક્રમને આપણે માહિતી તરફ લઈ જઈએ તો સાણંદથી મદરસન કંપનીમાંથી જે લીડર સાહેબ આવ્યા છે, આ તકે એમની પાસેથી જ માહિતી લેવી છે. ત્યારે.